આ બ્લેક અમૃતના છંટકાવ કર્યા છે ત્રણ અને અને રક્ષા અમૃતના પણ છંટકાવ કર્યા છે ત્રણ.
ત્રણ છંટકાવ કરે.
કે એકદમ દોણો મજબૂત છે અને એકદમ ફૂમતું એનું ભરાવદાર છે.
મજબૂત, બરોબર. હા, થયો.
ફ્લાવરિંગ અંદર તમે જોઈ શકો છો, આ ફ્લાવરિંગ તમને દેખાય છે સામે, લાઈવ રિઝલ્ટ છે.
હા હા,
ફૂમતાની અંદર કોઈ દાણા, કોઈ જાતના દાણા દેખાતા નતા.
દાણા. હા
મધમાખીનો પણ વધારો થયો છે અને દોણો એકદમ મજબૂત અને એની દાણાની સાઇઝ પણ મોટી છે.
હા,
મોળો મચ્છી અને કોઈ જાતની કોઈ જીવાત પડી નથી.
અત્યાર સુધી કોઈ જીવાત નથી આવેલી અંદર, બરોબર.
ના, કોઈ જીવાત નથી, સામે દેખાય. બ્લેક અમૃત ને પૃથ્વી અમૃત ને રક્ષા અમૃત સો ટકા રિઝલ્ટ છે અને વાપરવાથી ઘણો બધા ફાયદા થાય છે.
હા, ને કે દોણો કેટલો ભરાવદાર છે, મજબૂત છે. અત્યારે ફ્લાવરિંગ પણ અઢળક છે, દોણો પણ એકદમ દેખો મજબૂત થઈ ગયો છે દાણો એનો. કોઈ કમી જ નથી અત્યારે, કોઈ વાયરસ જાતનો કોઈ છોડ જ નથી કે વાયરસનો કોઈ દાણો નથી અંદર, કોઈ દાણો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હરેશ માલી, અક્ષર ફાર્માટેક કંપનીની બ્લેક અમૃત, રક્ષા અમૃત, પૃથ્વી અમૃત તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. એક આજે અમારે એક પાલનપુર તાલુકાનું એક ગામ આવેલું છે ને એક ગામની અંદર અમે કલ્યાણસિંહ અમારા પ્રગતિશીલ ખેડૂત એવા છે કે ત્રણ વર્ષથી વરિયાળીનું વાવેતર કરે છે. અત્યારે આપણે લાઈવમાં વરિયાળીના ખેતર ઉપર ઊભા છો અને એ ત્રણ વર્ષથી આ ખેડૂત અમારે વરિયાળીનું વાવેતર કરે છે. ત્રણ વર્ષથી જે અત્યારે કઈ કંપનીનું વાવેતર કરે છે, એના અંદર કઈ કઈ દવા વાપરે છે, કયું કયું ખાતર વાપરે છે, આગળના બે વર્ષે કયું ખાતર વાપર્યું, આગળના બે વર્ષે કઈ દવા વાપરી, એનાથી શું બેનિફિટ થયા અને આ વર્ષે એમને કયું ખાતર વાપર્યું, પાયાની અંદર ઉપર કઈ દવા છંટકાવ કર્યો છે, એનાથી શું બેનિફિટ થયા છે. અત્યારે તો ખેડૂત સાથે લાઈવમાં અત્યારે વાત કરશું કે નોલેજ લઈશું કે આપણે વરિયાળીની અંદર આટલી ફર્સ્ટ ક્લાસ વરિયાળી છે તો એ કયા હિસાબે કયું ખાતર વાપર્યું તો એનાથી આટલા ફાયદા થયા છે. નમસ્કાર કલ્યાણસિંહ, આપણું સાહેબ નામ જણાવજો ને, આખું પૂરું પરિચય આપો ને.
નમસ્કાર, ઠાકોર કલ્યાણસિંહ દાનસુંગજી લંગોટી, ગામ અસમાપુરા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
હા, જિલ્લો બનાસકાંઠા. તો જે કલ્યાણસિંહ, તમે કેટલા વર્ષથી વાવેતર કરી છે વરિયાળીનું?
અમારે વરિયાળું વાવેતર ત્રીજું વર્ષ છે.
આજે ત્રીજું વર્ષ છે.
હા,
તો જે બે વર્ષ તમે આગળના બે વર્ષે જે વાવેતર કર્યું હતું એ પાયાની અંદર કયું કયું ખાતર આપતા અને કઈ કઈ દવા ઉપર છંટકાવ કરતા?
પાયાની અંદર રાસાયણિક ખાતર નાખતા અને રાસાયણિક દવાનો પણ વિકાસ માટે છંટકાવ કરતા.
હા, રાસાયણિક પાયાની અંદર ખાતર નાખતા અને ઉપર છંટકાવ માટે પેસ્ટિસાઇડ કેમિકલ વાળી દવાઓનો છંટકાવ કરતા હતા, બરોબર.
હા, વિકાસ માટે.
તો આ વર્ષે તમારે આટલું ફર્સ્ટ ક્લાસ ખેતર છે, મજબૂત વાવેતર છે, દોણો મજબૂત છે, ફ્લાવરિંગ પણ જોરદારનું છે. તો અત્યારે આ વર્ષે તમે તમે કયું કયું ખાતર ને કઈ કઈ દવા વાપરેલી છે તમે?
તો આ વર્ષે વાત કરીએ તો પાયાની અંદર અમે આ પૃથ્વી અમૃત ખાતર વાપર્યું છે.
આ પૃથ્વી અમૃત
હા, અને પૃથ્વી અમૃત ખાતર વાપર્યા પછી એની અંદર વરિયાળીને માટી પાળા બાંધી દીધા છે, પાળા બાંધી દીધા છે.
થડની અંદર પાળા બાંધ્યા છે.
અને એના પછી દર દોઢ મહિને આખા આખા વર્ષ આખા જે વરિયાળીના જે સિઝનની અંદર આ બ્લેક અમૃતના છંટકાવ કર્યા છે ત્રણ અને અને રક્ષા અમૃતના પણ છંટકાવ કર્યા છે ત્રણ.
હા, ત્રણ છંટકાવ કર્યા, રક્ષા અમૃતના ત્રણ છંટકાવ, બે મિક્સ કરીને છંટકાવ કર્યા છે.
હા,
તો તમે જે પાયાની અંદર પૃથ્વી અમૃત જે ખાતર આપ્યું એનાથી શું શું બેનિફિટ થયા તમારે?
એનાથી બેનિફિટ એવા થયા કે એકદમ દોણો મજબૂત છે અને એકદમ ફૂમતું એનું ભરાવદાર છે, બરોબર.
મજબૂત, બરોબર. હા હા,
અને કોઈ જાતનો કવા વરિયાળીની અંદર કોઈ કવા દેખાતો નથી.
કવા નથી. તો જે બ્લેક અમૃત અને રક્ષા અમૃત તમે જે છંટકાવ કર્યો એનાથી ફ્લાવરિંગની અંદર તમારે કેટલો વધારો થયો?
ફ્લાવરિંગ અંદર તમે જોઈ શકો છો, આ ફ્લાવરિંગ તમને દેખાય છે સામે, લાઈવ રિઝલ્ટ છે.
હા, લાઈવ રિઝલ્ટ છે. તો એના અંદર દોણો મજબૂત છે.
હા,
તો તમે જે આ ગઈ આ બે વર્ષની અંદર તમે પહેલા બે વર્ષની અંદર તમે જે દવા વાપરી હતી એ કેમિકલ વાળી વાપરી હતી, એના અંદર તમારે શું શું ફાયદા થતા કે કવા આવતો હતો કે નતો આવતો તમારે?
પહેલાં બે વર્ષ પહેલાં અમે જે વરિયાળીની ખેતી કરતા હતા ત્યારે આ જે દાણા દેખાય છે એકદમ એનો કવા થઈ જતો હતો, ફૂમતું ફૂમતાની અંદર કોઈ દાણા કોઈ જાતના દાણા દેખાતા નતા.
હા હા, દાણા નતા દેખાતા.
એની જગ્યાએ જે બ્લેક અમૃત સાંડવાથી મધમાખીનો પણ વધારો થયો છે અને દોણો એકદમ મજબૂત અને એની દાણાની સાઇઝ પણ મોટી છે.
હા હા, દોણાની સાઈઝ પણ મોટી છે. જે તમે કહો છો કે મધ પણ વધારે આવે છે, મધમાખીનું તમારા વરિયાળીની અંદર મહત્વ વધારે હોય છે. તો જે કવા થતો હોય પણ કવા પણ ના થાય.
હા,
તો જે આગળના બે વર્ષે તમે પેસ્ટિસાઇડ દવા વાપરતા એમાં કવાનો પ્રોબ્લેમ વધારે હતો કે ઓછો હતો?
કવાનો એકદમ વધારો તો બે વર્ષ સુધી પણ કવા આવ્યો છે.
બરોબર. ને રક્ષા અમૃત તમારે શું મોલા મચ્છીની અંદર કેવો કંટ્રોલ કરે છે આમાં?
હા, મોલો મચ્છી અને કોઈ જાતની કોઈ જીવાત પડી નથી.
અત્યાર સુધી કોઈ જીવાત નથી આવેલી અંદર?
ના, કોઈ જીવાત નથી, તમને દેખાય છે.
બરોબર. છોડ એકદમ તંદુરસ્ત છે.
તંદુરસ્ત, એકદમ છોડ તંદુરસ્ત છે.
બરોબર. તો તમારે શું ખેડૂત મિત્રો તમે શું કહેવા માંગો છો બ્લેક અમૃત, રક્ષા અમૃત, પૃથ્વી અમૃત વિશે કે ખેડૂતને વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
હા, બ્લેક અમૃત ને પૃથ્વી અમૃત ને રક્ષા અમૃત સો ટકા રિઝલ્ટ છે અને વાપરવાથી ઘણા બધા ફાયદા થાય છે.
હા, ને ઓર્ગેનિક છે ને ખર્ચાની અંદર ઘટાડો થાય છે કે વધારો થાય છે?
ઓર પ્યોર ઓર્ગેનિક છે. ખર્ચાની અંદર એકદમ ઘટાડો થાય છે.
એકદમ ઘટાડો થાય છે.
હા,
ગયા વર્ષે તમે જે પેસ્ટિસાઇડ ને કેમિકલ વાળી દવાઓ તમે વાપરી હતી, ખાતર વાપર્યા હતા પાયાની અંદર, એના કરતા બ્લેક અમૃત, રક્ષા અમૃત અત્યારે જે આખો પ્લોટ છે તમારે એના અંદર સો સો ટકા આપણું આ રહ્યું આ પૃથ્વી અમૃત વાપરેલું છે,
સો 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 ટકા આપણો પૃથ્વી અમૃત, રક્ષા અમૃત અને બ્લેક અમૃતનો ઉપયોગ કરેલો છે. બીજું જાત કોઈ જાતની દવા અંદર કે કોઈ ખાતર આપ્યું નથી વરિયાળીની અંદર,
ઉપયોગ કરેલો છે. આ ત્રણ પ્રોડક્ટ સિવાય ચોથી કોઈ પ્રોડક્ટ હજુ સુધી આપેલી નથી.
કોઈ જાત કોઈ જાતની નથી આપી.
અત્યારે અત્યારે પાંચ મહિનાનો ક્રોપ હશે આપણે.
હા, પાણી
પાંચ મહિનાની અંદર સાહેબ અત્યારે કોઈ વાયરસ નથી, કોઈ કવા નથી, કોઈ છોડ નબળો નથી, છોડ એકદમ મજબૂત છે. તો અત્યારે દોણાની અંદર લાઈવમાં બતાવીએ કે સાહેબ આવો લાવો આ બાજુ કે દોણો કેટલો ભરાવદાર છે, મજબૂત છે.
એકદમ મજબૂત.
અત્યારે ફ્લાવરિંગ પણ અઢળક છે, દોણો પણ એકદમ દેખો મજબૂત થઈ ગયો છે દાણો એનો, કોઈ કમી જ નથી. અત્યારે કોઈ વાયરસ જાતનો કોઈ છોડ જ નથી કે વાયરસનો કોઈ દાણો નથી અંદર, કોઈ દાણો ગોતીએ ને વાયરસનો પણ વાયરસનો કોઈ દાણો દેખાતો નથી. અત્યારે આપણે આખા ખેતરની અંદર બતાવીએ ઊંચું કરી મોબાઈલને લાઈવમાં. બરોબર. તો આપણે જે અત્યારે છોડ એકદમ મજબૂત છે, અત્યારે કોઈ કેમિકલ દવા વાપરેલી નથી, અત્યારે ઓર્ગેનિક વરિયાળી કહેવાય તો સો સો ટકા ઓર્ગેનિક છે. બરોબર. તો આ દવા બ્લેક અમૃત, રક્ષા અમૃત, પૃથ્વી અમૃત જે ખાતર આવે છે તમારે કોઈ પણ પાકની અંદર વરિયાળી છે, ઘઉં છે, બટાકા છે, એરંડા છે, જીરું છે, વરિયા પેલા રાયડો છે, કપાસ છે, એ મગફળી છે, એવા તમામ પાકની અંદર ત્રણ પ્રોડક્ટ વાપરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે મેળવી શકો છો. અને આ કંપની વિશે, તમારા આ પ્રોડક્ટ વિશે વધારે માહિતી જોઈતી હોય તો કંપનીનો કસ્ટમર કેર નંબર છે બ્યાસી ડબલ જીરો એંસી એકોતેર પંદર ઉપર કોલ કરી અને વધારાની માહિતી આપણે મેળવી શકો છો. ધન્યવાદ.